આવી રીતનું New Home છે. અહીંયા રસોડું છે, અહીંયા મૂકેલી છે ટીવી. હવે ટીવી ને એવું બધું જોવું હોય ને તો આમાં જ જોઈ લેવાનું. હવે આવી ગયું ફોર વ્હીલ. મારા પતુને તો હારી ફોર વ્હીલ કરતા આવડે. હે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને બેગ લઈ લીધું છે. આજે અમે જવાના છીએ બહાર ગામ ફરવા માટે. કેમ સંદીપ?
તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો નાઈ ધોઈને ફ્રેશ તૈયાર થઈ ગયા છે, બાલ દાઢી કરાવી.
હા, આજ કેમ પાસે જવાનું છે?
તો હવે જવું છે કોટામાં હોય તો પ્રતિકભાઈ, હા, બેનના ઘરે જવું છે ને પ્રતિકભાઈ હારે આવે છે.
કોટામાં હોય બેનના ઘરે. હા ભાઈ, તમારે આવવાનું છે?
જય હો દાદા,
લાઈક કરજો.
મજામાં.
હા, મજામાં છો તમે? હા, સારું, ધીમું ધીમું શીખવાડી દીધું હો.
તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. અને હવે ધીમે ધીમે જઈ થઈ ગયું થોડુંક મોડું.
હા હા, લાઈક. હાલો, બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા જો કેટલી ઉતાવળ હો પણ. એ ભાઈ, એમને લઈ જાઓ કે નહીં?
ના નહીં કે
મારા વગર નહીં આવે નહીં.
ચાલો હવે મોડું ના કરવું, કઈ ગા ટેમે પહોંચી કોટામાં હોય.
હાલો ફટાફટ હવે જાય, હવે જાય. હા હા, આમ જાય હો. હા, તો બા ને કહી દીધું ને હવે જઈએ ફટાફટ. તો અત્યારે પગી જાય વડલી ને વડલી પગી જાય તો અમારી ગાડી ભીખી થઈ ગઈ કે પેટ્રોલ તો હવે પુરાવવું જોઈએ. તો ફટાફટ સંદીપ જ્યાં પેટ્રોલ પુરાવા. અમારા પતુભાઈ અહીંયા ઊભા. ભાઈ શું કરે? ચોકલેટ હિતાડી જાય. આ ચોકલેટ હિતાડી જો, બોલો, મને ચોકલેટ ના આપી સંદીપ,
દેખાડે દેખાડે આવી.
મને આપી.
હાલો નહીં કે હાલો બે હાલો મોડું ચાલો હાલો મોડું ચાલો બે
હે ઘરે હોય, ઘરે એ કે ઘરે હોય ખાવાની, કે રસ્તામાં ન કમાય,
રસ્તામાં ન હોય તને ન ખબર પડે કઈ.
ઘરે હોય એમ ને. હા, કાંઈ વાંધો નહીં. તો હવે ફટાફટ હવે જાય બેનના ઘર તરફ. તો બેનના ઘરે જઈએ છે ને, વરસાદ ચાલુ થઈ ગયો અટાણે. વરસાદ કેમ છે ને?
હા, સાંટા આવવા માંડ્યા.
સાત આવવા માંડ્યા છે. આ વરસાદ આમ જો કેટલો અંધારેલો છે. ઓહો, વરસાદ એટલો અંધારેલો છે. હવે પલાળે નહીં ને તો સારું. આ હવે વારે ખાલી એવું થાય કાંઈક બહાર જવાનું થાય ને તો વરસાદ ચાલુ થઈ જાય. અટાણ સુધી તો એટલા દિવસથી નતો, તો આજ પાછો સાટા ચાલુ થઈ જાય. કેમ છે?
હા, વાદળ વાદળનું જોરે વધી ગયું છે.
હા, એવું છે. વરસાદ ન આવે તો સારું. હવે કેના ખબર, આપણા હાથમાં થોડું છે, જોઈએ.
આવશે આવશે આઠ વાગતા નહીં કરાય.
હા, એ પણ મજા આવે છે.
ફાઇનલી ફેમિલી અમે પોગી ગયા છે બેનના ઘરે. કેમ છે ને?
હાલો હવે એન્ટ્રી કરીએ દેલા.
છે કે કોઈ ઘેર? ઘેર કોઈ છે કે એમને ડેલામ ગડી ગયા. અહીંયા ધાવા ઉપર અમારા બેન હું કામ કરે એમ જો. હું વાવલો દાળ તો આ છે ને તુરની દાળ છે તે બેન વાવલે. પણ તુર બેન ને ઘણી થઈ હતી ને તે તુર ભવડી નાખી. તે આવી રીતના છે ને બેન વાવલતા વરસાદ ભાળી ભાળીને કા વરસાદ અંદર ને તે બેન છે ને ધાબા પર આવું કામ કરે ને. આજનું વાતાવરણ છે ને કાંઈક આમ અલગ જ છે એમ જો, વાદળું એટલે વાદળું ભાળે ભાળીને બધા કામ કરવા માંડ્યા. મસ્ત મજાનું જમી લીધું, કઈ ના બેઠા ને હવે અટાણે છે ને અમારે જવાનું છે વાડીએ આંટો મારવા વિજયભાઈ ના વાડીએ. કેમ વિજયભાઈ, હવે વાડીએ લઈ જાવ ને તમે? દેવું છે દેવું બે બે ફૂમચું વાડીએ છે, ભણવા જાય ને દેવું તું? હે હા, ભણીને આવી કા? તો ફટાફટ હવે જઈએ બેન ને એને વાડીએ. વાડીએ પોકતા સંદીપ છે ને હું ભળી જાય, હું ભળી જાય
આ મરચા ઊભા કેમ આવ્યા હતા?
કા છે એ આવા કેવા મરચા જો, આમ જો આ મરચા છે.
જો ઝીણા ઝીણા લીંબોળી જેવા.
આવા મરચા કોને જોઈએ? જો આવી રીતના મરચા છે. આ મરચા છે ને ઉપર આવ્યા છે જો, હું તમને દેખાડું. આ મરચા છે જો. આ હે તમે ખાઓ ને?
એક ખાતો એક ખાતો બહુ તીખા છે.
તીખા નથી, મોળા છે હાવ.
સમજો આ પાકી ગયા તો જો
હા શું હા શું
ઠીબડા ગળ્યા આવે,
તે પાકી ગયા તો
ના ગોઠ બોલે ગોઠ બોલે. આયા એક ઝાકત
હું ના ખાવી શકું.
ઠીબડા જેવા જ આવે.
નહીં છે ને સંદીપ ને હે, કેમ કે આ મરચું ખાઈ ગયા હોય ને આ ઝોલો સીપની જેમ આ મરચું છે એટલે વિજયભાઈ એવું છે. આ મરચા જ કંઈક અલગ રીતના છે. આવું બી જો કેવું અલગ જ છે. આવા મરચા કોઈ જોઈએ જોતા તીખા ભડકા જેવા મરચા જો. અહીંયા છે ને પહેલી વાર બેનની આવા મરચા જોયા. મેં તો કોઈ દિવસ આવા મરચા નહીં જોયા. આનો ફાલ તો તમે જો, સમજો કેટલો ફાલ છે. આ બધો મરચા જ છે બોલો. આવી રીતના બેન ની ના આવે ને તો આવા મરચા જોવા મળે. મેં તો કોઈ દિવસ ન જોઈએ હો. તમે જોઈએ તો કમેન્ટ કરજો. આ મરચાના છે ને બધા બહુ દાંત કાઢે, કેમ કે આ મરચા બહુ તીખા છે, ઝોલો સીપની જેમ છે એમ કે બધા. એ કે એમ કીધું ઓલા માડીવે કે છે ને ત્રણ દિવસથી મીઠામાં નાખેલા છે પણ હજી મોળા નથી પડ્યા, એટલા તીખા મરચા છે બોલો. ના ખાસિયત આની ખાસિયત કેવી છે કે આ ઊભા થાય એમ, ઝાડું હોય ને એના આમ ઊંચા થાય એવા મરચા છે. નકર આપણે આમ મરચા થાય ને એમ નહીં, આમ મરચા થાય.
સ્પેશિયલ જોલો શીપના મરચા છે.
જો સ્પેશિયલ છે ને સંદીપ કે ઝોલો સીપના જ આ મરચા છે એવી રીતના છે. મેં તો છે ને પહેલી વાર જોયું એટલે મને મજા આવી ને. આ બધા છે તો બેઠે ની હો તડકી વેળા આય બગીચામાં આટા મારવા નીકળી જાય જો.
આ હું ચેતોડી
હે
ચેતોડી ચીકુડી
એવું છે, ચીકોડી ને સેતુડી ને એવું બધું જોઈ છે. બેનની વાડી આવ્યા ને એટલે મજા આવી ગઈ આજ.
આંબો.
આ પહેલી વાર જોઈ ને મેં મરચા જોઈ. વિજયભાઈ એમ કહે કે આપણે દાળ ભાત બનાવ્યો હોય ને તો આ બે જ મરચા નાખવા પડે. કા વિજયભાઈ, સાચી વાત ને?
હા હો,
બે જ મરચામાં દાળ ભાત બની જાય ને.
બે જ મરસામાં.
<laughs> એટલા તીખા છે, તીખા બહુ આવે એમ.
તીખા બહુ આવે.
આમ જોતા આ બેન ભાઈ કઈ હરખા બેહતા નથી. એ એ એ એ એ ત્રણ થયા, ત્રણ ત્રણ જણા થઈ જાય એક પોપિયન માથે.
ઉભા ઉભા તમે પાડો, હાલો ઉભા રહેજો,
આમ જો પોપિયા પણ કેવા આવ્યા છે. ઈ આવી લીધું, કેસ કરી લીધું વિજયભાઈ. તો પપૈયું છે ને ઝાડવે જ પાકી જોતી વિજયભાઈ ની. આમ તા આ બેન ભાઈ જોતો હજી ને બેહતા હો. એ જાઓ જાઓ વિજયભાઈ હજી પાછા કોમેડી કરે હો, પણ વાડી આવી નહીં.
ઉભા રહેજો, ઉભા રહે.
એ આ છે ને બધા હરખા હરખા છે, વાડી મજા આવે. વાડી છે ને આવી રીતની છે. જો તો બીક લાગે, ત્રાહમાં હેઠાણમાં છે, મને બીક લાગે. ભાગો. કેવી છે વાડી જો. કા સંદીપ, હું ગોતો સીબડા ગોતો કે સીબડા છે કે હજી નો આવે?
એક છે, હાલે તો એ તો હાલે હાલે.
ફૂલડા છે. કા છે? ઈ મરસું છે. હવે જાવ, સીબડો નથી. લા તો કેવા છે
વિજય, એક સીપડું હેડું નાનું નાનું.
લીંબુડા આવ્યા છે. આમ જો બેન લીંબુડી છે ને એમાં લીંબુ આવ્યા છે. લીંબુ ફાટી ગયા હો. જો આવી રીતના લીંબુ છે, કેને ખબર?
એટલે લીંબુ કેમ ફાટી જાવી દે?
જો ફાટી ગયા લીંબુ. અહીંયા જો કેટલું મસ્ત છે લીંબુ. જરૂર આ મસ્ત મજાના જો લીંબુ છે.
અહીં તો સારું
બેન ને ના બેન કે આંબી લ્યો લીંબુ, તમે લીંબુ આંબા માંડ્યા.
ઉપર હેઠ હાલે
કાશે ને ઓલી પરે છે શેઠ વાડમાં એવું છે લીંબુડા.
કે હરામી દો.
આવડાને છે ને લીંબુડા અહીંયા બહુ જ થાય. તો વાડીઓમાં આટા માર લીધા ને હવે અમે બધા જઈએ છે બેન ના મકાન છે ને ના આટો મારવા જવાનું છે કે. તો આવી રીતે મકાન છે જો. ઓહો હો સંદીપ, સ્વિમિંગ પુલમાં નાવાનો મનતા તો હું રમે ફુગા રમે લે એલા લે, સ્વિમિંગ પુલમાં નાવાનો મનતા. એ અહીંયા છે ને સ્વિમિંગ પુલ છે પણ પાણી તો નથી. લ્યો
આ બે તો પાણીમાં નાય છે સ્વિમિંગ પુલમાં.
કા પાણી છે? કાંઈ નથી પાણી આમ જો.
હાલો નાવામાં સ્વિમિંગ પુલમાં.
હવે વિજયભાઈ આમાં પાણી ભરજો સ્વિમિંગ પુલમાં. પાણી ખાલી કરી નાખ્યું આમ જો. કા સંદીપ, સ્વિમિંગ પુલ તો છે પણ પાણી નથી.
હા
આમ જો આમ જો મામા ભાણે જોતા જોતા રમવાનું ચાલુ કરી દીધું. તો એ મામા ભાણે છે ને એ રમે છે ને હું છે ને તમને ઘર બતાવી દઉં. જો આવી રીતનું ન્યૂ Home છે. તો હવે છે ને અંદર હું શું છે ને એ તમને બતાવી દઉં. એન્ટર થતા તો આવી રીતે છે ને મસ્ત મજાનો દરવાજો છે ને આ બેન કેમ રવા માંડ્યા એવું છે. તો આવી રીતે છે ને એક અહીંયા રૂમ છે, એક અહીંયા રૂમ છે, અહીંયા રસોડું છે ને એક રૂમ અહીંયા છે, એક રૂમ અહીંયા છે.
ઓકે
અને આ રૂમમાં તો જો આ બધાય શું કરે, અરર. તો અહીંયા છે ને મોટી બધી ફોર વ્હીલ છે. એમ જો પતુભાઈને મજા આવે. કા સંદીપ?
હા, ફાઇલ લગાવો ફાઇલ.
હા ના જો કપડા ધોવાનું વોશિંગ મશીન ને આમ જો.
પતુભાઈ મારો દીકરો એ
એ વાહ વાહ, એ વાહ વાહ, આમ જો ફોર વ્હીલ કરે જો. અમારા પતુભાઈને મજા આવી ગઈ કેમ કે હવે આવી ગઈ ફોર વ્હીલ. વાહ વાહ, મારા પતુને તો હારી ફોર વ્હીલ કરતા આવડે. હે હવે તો નવી ફોર વ્હીલ છે હું કા. તો જો આવી રીતની હા મસ્ત ની છે હો. તો અહીંયા છે ને હવે છોકરા છોકરા રમે છે. અહીંયા મૂકેલી છે ટીવી. હવે ટીવી ને એવું બધું જોવું હોય ને તો આમાં જ જોઈ લેવાનું. જો કેટલું મસ્ત છે. પણ વિજયભાઈ ને એને હો, અમારે નહીં.
હાજી વાત ને વિજયભાઈ? એમાં હા, એ વિજયભાઈ ને એને જવાનું, અમારે નહીં જવાનું. જો છોકરાઓને કેટલી મજા આવે, છોકરાઓને કેટલી મજા આવે હિંચકા ખાવાનું. ઓય બાપા, આમ જો તો જો વરસાદ કેટલો અંદર હો, એટલે જ કહું વરસાદ તો જો કેટલો અંદર આ ધોઈ વાળતો હે હો સંદીપ. ભાગો હવે નકર પલાળી દે હે બેન. એ વરસાદ કેટલો અંદર, એને કાં જાવ હિંચકા ખાવા? એને હિંચકા ખાવા જાવ. આમ જો અહીંયા જો વિજયભાઈ,
ક્યાં મોટા છે ભલા, નાના ગટી દેખાય.
વિજયભાઈ ને બધાય બહુ મોજ કરે હો આજ તો. જો હિંચકા ખાય આમ જો. કેમ વિજયભાઈ મજા આવે ને? નાનપણ યાદ આવી જાય ને? આ હિંચકા ખાય તો નાનપણ યાદ આવી જાય ને? આમ જો ફૂલ હિંચકા ખાય આમ જો. મારે લસણપટ્ટી ખાવી સંદીપ, એ લે સંદીપ, મારી પેલા મારી પેલા. આમ જો વિજયભાઈ, આમ જો લસણપટ્ટી ભાંગી જાય. બધાય કોમેડી કરે હો. લાગે ને તો બે આમ તો જો બેન ની ના આવ્યો ને બધા હેરખા થઈ જાય ને આમ કોમેડી કરે હો.
બેહી જાવ ને લાગે હું
પણ આજ નવા મકાને મજા એટલી આવી ગઈ ને હવે છે ને અમે જઈએ છીએ બેન ના ઘરે. કેમ સંદીપ, હજી વાડીમાં જવાનું છે?
વાડીમાં આમ જવાનું છે વાડીમાં. હા,
તો બેન ને વાડીમાં હવે આંટો મારવા જાય છે ને. વિજયભાઈ ને વાડીમાં છે ને વાસીટી છે, તો સંદીપ ની તોડે છે.
અહીં જરી આજ મેં જોયા પેલા નવા ફૂલ જરા પહેલી વખત વાસીના ફૂલ હાથમાં લીધા મેં જોયા પહેલી વખત આમ લાઈવમાં.
આમ જો વાસીટી તોડે છે. વાવ, પેલી વાર જોયા ને. એટલા સુધી વાડી હતા, વાડીએ છે ને બહુ જ મજા આવી ગઈ ને. હવે અહીંથી અમારે જવાનું છે બેન ના ઘરે.
હે
તો હવે જાવ ને,
હા, હવે જાય ઘરે ને મોડું થઈ ગયું.
હવે જાવ ને ઘેર. રોકાઈ ગયા તો હવે જાવા જઈને રોકાઈ જઈને.
તમે આવો આટો મારવા,
આપણે હાજર પ્રોગ્રામ કરશું.
તમે આવો એક દિવસ ના કઈક ગોઠવશું.
હવે તમે ઘેર આવે ના પ્રોગ્રામ ગોઠવીએ હો. એવું છે. હવે અહીંથી છે ને ડાયરેક્ટ હવે જઈ. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.